વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલો છે જેથી વિદ્યાનગરના ગોહિલ તેમના સ્ટાફ સાથે જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત આવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવાડી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ આ બાબતે ઈરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગા ભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુબ મિયા અલાઉદ્દીન મલેક આજ રોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાતથી થી સાડા આઠ દરમિયાન કોઈ પણ સમયે કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ કોઈ પણ અગમ્ય કારણસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે જે બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે ગુનો અંડીટેક હોય ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટી અને આ ગુનો ડિટેક કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરાયેલ છે કેટલા ઇન્જરી ના નિશાન છે કેવી રીતે પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે તે તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે ગળાના ભાગે પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે આ બાબતે વિગતવારનું પેનલ ડોક્ટરથી ક્રિષ્ના જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાવ્યા છે અત્યારની ઘટના કઈ જગ્યાએ બની અંદાજે કેટલા હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના સાત વાગ્યાથી લઈને તેમને જાણ સાડા આઠ સુધીમાં થયેલી છે તે દરમિયાન કોઈપણ સમયે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે થેન્ક યુ